ંદ સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ્સ ડે ની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે હોકી રમતા ભારત દેશનું વિશ્વમાં નામ રોશન કરનાર મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યું છે નેશનલ સ્પોર્ટ્સ ડેની આ વર્ષે ગલી હર હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન ખેલે બી ઓર ખેલે ભી થીમ અંતર્ગત ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે નાયબ મુખ્ય દંડક શ્રી આણંદ જિલ્લાના રમતવીરોને સંદેશ આપતા જણાવ્યું હતું કે રમતગમત થકી બાળકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે વધુમાં જણાવ્યું કે પહેલાં બાળકો સ્કૂલમાં રમતા હતા તેથી સ્વાસ્થ્ય જળવાઈ રહેતું હતું જ્યારે અત્યારે વાલીઓ દ્વારા રમત પ્રત્યે ઓછું અને ભણતર પ્રત્યે વધારે ભાર મૂકવામાં આવે છે જેથી બાળકોના સ્વાસ્થ્ય વિશે દરકાર લેવી ખૂબ જરૂરી છે આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે સાંસદ ખેલ સ્પર્ધા અંગે રમતવીરોને માહિતગાર કરીને આગામી ટૂંક સમયમાં સાંસદ ખેલ સ્પર્ધા યોજાશે તેમાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો આ પ્રસંગે રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષા શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર જિલ્લા રમતવીરોને મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા